આપણા જે ચોટીલા ડિવિઝન છે આના આપણે ચોટીલા જે પોલીસ સ્ટેશન છે ચોટીલા પોલીસ સ્ટેશનના નાની મોરડી અને જાની વડલા જે ગામ છે આ ગામડામે મેં અમે લોકો કાલે રાત્રિ દરમિયાન એક કોમ્બિંગનું આયોજન કર્યું હતું અને આ કોમ્બિંગને પી જીવી સીએલની અને જીઇબીની ટીમ પણ અમારી સાથે હતી અને લગભગ સાઠને આસપાસ ટોટલ અલગ અલગ ટીમ બનાવીને અને અલગ અલગ જગ્યા પોલીસ સાથે મૂકીને અને હું જાતેથી પણ સાથે હાજર અને અમારા એએસપી એસપી અને ડીવાયએસપી પણ આ જગ્યા પર હાજર રહીને અને જે પણ અમારા જે મોટા બૂટ લેગર અને જે મોટા ગુનેગાર હતા આ લોકોને ઘરે અમે આકસ્મિક રૂપથી ચેક કર્યો હતો ટોટલ ઓગણીસ જે મોટા બૂટ લેગર જેના ઉપર એસએમસીની અને એલસીપી દ્વારા મોટી જે કરોડો રૂપિયાની રેડ કરવામાં આવેલી છે આ લોકોને ઘરને અમે વિશેષ રૂપથી ટાર્ગેટ કર્યા હતા આ ટાર્ગેટ મેં ટોટલ જે 19 લોકો હતા આમાંથી પ્રતાપભાઈ રામભાઈ બસિયા કાઠી એ નાની મોરડીના નિવાસી છે ભરતભાઈ રામભાઈ બસિયા આ પણ નાની મોરડી ચોટીલાનો છે અને જયરાજભાઈ બાઉકુભાઈ ધાંધલ એ પણ નાની મોરડીનો છે અને આને સાથે સાથે રણુભાઈ અનકભાઈ ખાચર કાઠી એ પણ નાની જાની વડલા ગામનું છે એવા કરીને અને ટોટલ જે સંજયભાઈ ભૂપતભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે ઉદયભાઈ ઉમેરભાઈ ખાચર એ કાંદાસ ચોટીલાનો છે અને ટોટલ ઉન્નીસ લોકોને ઉપર અમે રેડ કરી હતી ટોટલ એક કરોડ ત્રીસ લાખના પીજીવી સેલ તરફથી દંડ આપવામાં આવેલો હતો એ જે લોકો હતા આ લોકોને તમામ લોકોને ઘરે ગેરકાયદેસર વીજળીના કનેક્શન હતા અને તમામને ઘરે બે બે ત્રણ ત્રણ ચાર ચાર એસી હતી અને તમામ લોકોને ઘરમાં મેં એસીને સાથે સાથે બીજા બધા ઇલેક્ટ્રિકલ જે સામાન હતા અને જે પીજીવી સીએલના જે વાયર હોય યા પીજીવીસીએલના જે થાંભલા હોય આ થાંભલાથી સીધો એ લોકો કનેક્શન લઈને અને પોતાના ઘરમાં જે છે અલગ અલગ એસી અને અલગ અલગ વસ્તુ એ લોકો ચલાવતા હતા અને ઘણા બધા જે પ્રતાપભાઈ રામભાઈ બસિયા અને બીજા ઘણા ઘણા બધા લોકો તો એવા હતા જેને ઘરને પાસે જે પીજીવી જે ડીપી લાગેલી હતી આ ડીપીથી ફેસની દિક્કત ના થાય તો સિગ્નલ અલગથી વાયર કાઢીને ત્યાંથી અને જમીન મેં અલગથી લેજાઈને અને પોતાના ઘરે એવી રીતે લોકો કી કનેક્શન લઈને અને પોતાના જેટલા બધા જે અલગ અલગ જે ખેત હોય અને જે પોતાના જે વાડા હોય આમે પણ બિજલીની સપ્લાય કરવામાં આવેલ હતી તો અમે પણ જોઈને બધું અમને પણ બહુ અમારા માટે વસ્તુ કે એવી રીતે લોકો બિજલીની સફાઈ કરતા હતા અને એ એ જે તમામ લોકો છે છે મોટા અને અને આને ઉપર એસએમસી દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી દ્વારા ઘણા બધા કેસ થયેલા છે અને અત્યારે એ લોકો જે જગ્યા આના ઘર પણ બનાવેલા છે એ ઘર પણ અમે લોકો જે ત્યાંના તલાટી છે આને લિખિતમાં અમે લોકો આપીએ છીએ કે ભાઈ આના ઘર સરકારી જે ખરાબામાં છે યા પોતાની માલિકીની જગ્યા છે આ પણ અમે લોકો ચેક કરાવે છે અને જે પણ કોઈના ઘર યા બીજી બધી વસ્તુ ગેરકાયદેસર હશે સરકારી ખરાબામાં હશે તો આનો પણ હટાવવા અમે આવશે અને અત્યારે અમે જે પીજીયુસીલની ટીમ છે આને સાથે રાખીને અને એવા જે પણ એવા બદમાશ લોકો છે અને જે એવા બદમાશી કરતા હોય છે આ ઉપર અમારી રેડ જે છે એ